રાકેશભાઈ, ઉતરીને આવેલી છે, આમ પતંગ પતંગ ચડાવો છો કે ને?
મેં તો પ્રેમનો પતંગ ચગાયો.
ઓહો, પ્રેમને પતંગ ચડાય એમ? તો તો પતંગ ઉપર કોઈક લખવું હતું કે ને? લખ્યું હતું કે ને આમ?
લવ you પતંગમાં લખ્યું.
ઓહો, લવ you પતંગ ઉપર લખ્યું એમ? તો તો ઘણા બધાએ જોયું હશે. કેટલા જણાએ જોયું હતું આમ, તમને ખબર છે?
આખી નગરી ના લોકે જોયું.
ઓહો, આખા નગરીના લોકો જોયું એમ ને? તો તો રાકેશભાઈ, તમે આ લવરને તમારે શું ખવડાવવાના છો? કોઈ ખવડાવવાના છે? ઉત્તરાયણના દિવસે શું ખવડાવવાના છે, કહેતો.
જાનુ, તારા કાજે આજે ઊંધિયું મંગાવું, શેરડીને ચીકી તને પ્રેમથી ખવરાવું.
એટલે રાકેશભાઈ, મેં વાત સાંભળી કે તમે પુષ્પાનો પતંગ લાયા છો, એ વાત સાચી છે? આમ ગામમાં છોકરા વાત કરતા હતા કે રાકેશભાઈ પુષ્પાનો પતંગ લાયા છે.
પતંગ લાયો પુષ્પાનો, ગમ આખું જોવાયું રે.
ઓહો, પુષ્પાનું પતંગ લાવીને હું ગોમ જોવા આવ્યો. તો આમ તમારે ધાનુ બીજી આવી હતી કે નથી આવી તો આ પુષ્પાનું પતંગ?
ના આઈ રે.
એટલે રાકેશભાઈ, તમે કોક ભૂલ કરી છે તારે નહીં આવ્યો, નકી આયા વગર રે ને. આમ પતંગ ઉપર એનું નામ લખ્યું તો તમારે એકલાનું જ નતું લખ્યું ને પાછું?
દોરી પતંગ માનો તારું મારું લસ્યું રે.
તો તો રાકેશભાઈ, આમાં કોક લોચા વાળો કેસ થયો હો, નકે આયા વગર રે ને. આમાં આપણે વધારે પડવું નહીં. બસ મિત્રો, વિડીયોમાં આટલું છે. વિડીયો ગમે વિડીયો લાઈક કરી દો અને આ ગીતની લિંક આપણા ડિસ્ક્રિપ્શનમાં આલી છે, તો આ ગીત જઈને પહેલું સાંભળવું બધાને વિનંતી. જય માતાજી.